સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં કોંગ્રેસના ઉમેદવારને લઈને વિવાદ શરૂ થયો છે. દાદરાનગર હવેલી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા વિરુદ્ધ કોંગ્રેસના એક જૂથે વિરોધ કર્યો છે. પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા વિરુદ્ધ કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. પ્રદેશ પ્રમુખ અને ઉમેદવારને ભાજપની બી ટીમ ગણાવી કોંગ્રેસના નેતાઓએ નારાજગી વ્યક્ત કરી. માધ્યમોની મુલાકાત દરમિયાન કોંગ્રેસના નાના સાહેબ શિંદેએ કોંગ્રેસે ખેસ કાઢી નાખી નારાજગી દર્શાવી હતી. દાદરાનગર હવેલીમાં લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસે અજીત મહાલાને ઉમેદવાર જાહેર કર્યા છે, જેને લઈને કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જ્યારે કોંગ્રેસના આંતરિક જૂથવાદને લઈ ભાજપે કોંગ્રેસને ડૂબતું જહાજ ગણાવ્યું હતું.
दो तीन महीना पहले जो Congress का कोई लेना देना नहीं ऐसा प्रत्याशी लाके खड़ा किया है, कमजोर प्रत्याशी लाके खड़ा करके कर, करके रखा है ताकि वो हारे और उनका मकसद पूरा होए। और उनका जो व्यवहार हुआ है, हम लोग एक स्पष्ट लैंग्वेज में बोलते हैं, जो व्यवहार हुआ है, जो सेटलमेंट हुआ है, वो सक्सेस हुआ है। और ये लोगों ने पूरा दुख के साथ, कष्ट के साथ ये जो Congress का जो प्रतिचिन्ह हमने जो आज तक संभाल के रखा था इतना दिन से, इसको हम लोग आज त्याग रहे हैं आपके सामने, क्योंकि Congress को इनकी जरूरत नहीं है। Congress को सिर्फ महेश शर्मा की जरूरत है। महेश शर्मा मतलब Congress, चाहे वो Congress के नाम पे दलाली करे, चाहे Congress के नाम पे धंधा करे।
આ દલાલ છે બધા, કોઈ પાર્ટીમાં છે જ નહીં. જે બી માણસ તમારા સાથે જે આક્ષેપ કરતા છે એમને કહો કે એ પ્રાથમિક સદસ્યતાની એક પાંચ રૂપિયાની સ્લીપ બતાવે. એ બધા બીજેપી અને ડેલકર પરિવારના ત્યાંથી મોકલાવેલા દલાલો છે, જે કોંગ્રેસને બદનામ બદનામ કરવાની આ એક પ્રયાસ છે. પાર્ટી તો એ તો વર્ષોથી વીસ દો હજાર વીસ થી કામ કરે. કોઈના બાપની પેઢી થોડી છે કે પાર્ટીને દબાવે કે તું મને ટિકિટ આપ. તો પાર્ટી નક્કી કરે, એની સ્ક્રીનિંગ કમિટી બેસે, એમાં આખો હાઈકમાન્ડ બેસે. કોઈ મહેશ શર્મા એકલો નક્કી નહીં કરે કરી શકે કે કોઈ બીજો નક્કી નહીં કરી શકે. તો લાંબો પ્રોસેસ છે એના માટે.
સ્થિતિ એટલી દયનીય છે. કોંગ્રેસના નગરપાલિકામાં કોઈ સ્થાન હતું, ન જિલ્લા પંચાયતમાં હતું, નહીં ગ્રામ પંચાયતમાં હતું. Congress અનેક ભાગોમાં વહેંચાયેલી છે અને કોંગ્રેસની અંદર સત્તાથી તો બહુ દૂર, ડિપોઝિટ બચાવવાના ફાફા છે. છતાં પણ જો કોંગ્રેસની સામે લોકો જો આક્ષેપ કરતા હોય, Congress પ્રમુખની હાઈ હાઈ બોલાવતા હોય, તો એના પરથી ખબર પડે કે કોંગ્રેસની સ્થિતિ શું છે. તો વાહન ડૂબતું હોય તો ઉંદરડા કૂદે છે.
તો દાદરાનગર હવેલી કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ અત્યારે પહોંચ્યો છે. ઉમેદવાર પસંદગીને લઈને કોંગ્રેસના જૂથમાં નારાજગી જોવા મળી છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા વિરુદ્ધ કોંગ્રેસના અન્ય જૂથે તેમને બી ટીમ ગણાવી છે. કોંગ્રેસના ઉમેદવાર અને પ્રદેશ પ્રમુખને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ગણાવી છે. તો ઉમેદવાર પસંદગીમાં નારાજગી જોવા મળી. દાદરાનગર હવેલીમાં ઉમેદવાર પસંદગીને લઈને કોંગ્રેસમાં બે જૂથ વચ્ચે નારાજગી થઈ.